નમસ્કાર, Kutch la kuchhdha sin channel में આંજો સ્વાગત હે. મૂં બેરા નારાયણભાઈ ગઢવી. આજ સજે કચ્છ में સર્વત્ર વરસાદ થઈ ગયો, નદીઓ નાળા ફૂલ આયા, પાંજી રૂકમાવતી નદી में પણ ફૂલ પાણી વહેતા અને કચ્છ જા મળે તરા ઓગનાજી વ્યા અને એન જા ઓગન જા વધામણા પણ લગભગ થીતા. પણ પા ટોપણસર જેકો પાંકે હેરાન કેવે ગઈ સાલ એન મજાનો જેકો પાણી આયો એન જી આવ પાંકે હેરાન કે અને તેલા કરે પાંજા શાસક પા બેરા ઉભી અને ટોપણસર કે પડકાર વિધા કે ઓગનાજતા ખરો કી તો ઓગનાજે ગઈ સાલ અસાંખે હેરાન કેવે અને કુલા નાઈ ઓગનાણો ટોકણ ટોપણસર તેલા કરે આ અસીં વિઝ્યુઅલ વતાयूं था અને અસીં મડઈ જી પ્રજા જા પ્રશ્ન બિંદાસ રીતે હિન રીતે વીડિયો દ્વારા મડઈ જી પ્રજા સમક્ષ અને તંત્ર સમક્ષ રખતા રહંદાસીં. અસાંજી ચેનલ કે વધુ में વધુ અહીં સબસ્ક્રાઇબ કર્યો અને વધુ में વધુ લાઈક ॾियो, એ જ અભ્યર્થના. त नेरियो પાણ ટોપણસર કે कीअं ઓગણણ નાઈ ॾिनासीं, नेरियो पंहिंजो वट.
નેર્યો કચ્છ में ચોફેર વરસાદ થયા અને લગભગ તરા મળે ઓગનાજી વ્યા, નાયું આવ્યું અને તરાઈ જા વધામણા થઈ વ્યા, પણ પાંજો ટોપણસર અڃા ઓગનાણો નહીં. એ આકે ખબર હૂંદી કે હી ટોપણસર પાંકે પર હેરાન કેવે સજી મડઈ કે हिन में જાનો પાણી જેકો હુઓ ઈ ચોફેર આયો અને જેॾा તેॾा રોગા પાણી પાણી थी विया त पाण हेवर टोपणसर खे सज़ा ॾिना आहियूं કે તોકે ઓગણણ ન ॾींदासीं અને પાંજે ई અને પાંકે જેકો હેરાન કરે એન જો ભા ही ज હાલ થીણા ખપે. અઞા કે વતાઈ હાલો કે ટોપણસર કુલા નાઈ ઓગન્યો.
ટોપણસર ખુલ્લા નાઈ ઓગનાણો તેજો કારણ પા હિતે દવા કઈ આહે. હી ટોપણસર જી આવ આહે, હી ડોણ પાટીએ નો કરે રાયણ પાટીએ એતાનો સીધો નો સીધો પાણી મુલક જો પાણી સજી ખેતરે જો એ હિતાનો ટોપણસર में અચે તો એ ટોપણસર જો પાણી હિતે પા બંધ કરે છॾિયાસીં અને એ પાણી હાણે હિતાનો હી છેલ્લે મજાનો હી વેસ્ટેજ વઞે તો અહીં ॾिसो था त ટોપણસર નાઈ ઓગનાણો અને ટોપણસર जी पाण દવા કે આહિयूं એ हिन हिन આવ કે બંધ કરે ને કે આહિयूं, કારણ કે હી આવ પણ પાણ હેરાન કેવે. हिन આવ જો પાણી આયો તે હોॾાં પોલીસ સ્ટેશન પોલીસ લાઈન आहे हिते પાણી વિયો, જીટીઆર સ્કૂલ જે ગ્રાઉન્ડ में પાણી વિયો, બાબાવાડી સુધી તરા ઓગનાણો ને પાણી વિયો ને મડઈ જેકો બેહાલ થઈ હુઈ એન જો કારણ હે જ હુઓ. હાણે પણ ટોપણસર કે ઓગણણ ન ॾींदासीं, हिन આવ કે મડઈ में અચણ ॾींदासीं न, ભલે કચ્છ ખર્ચા કરે ને કઢૂણી કઈ आहे त न ટોપણસર में પાણી અચીંદો ન पंहिंजी આવ હોॾાં વરंदी અને સીધો ને સીધો हिते हलियो वेंदो. બા હી पंहिंजे पैसे से હાલત आहे, ही पंहिंजे तरा जी અને પાણી जी હાલત કરી था અને ઇની जी હાણે પાકે કहिड़ी દવા કहिड़ी त મણી આજે હથ में आहे, પણ હી पंहिंजे તરા કુલા નહીં ઓગનાણો. એ ચોખ્ખી મડઈ કે ॻाल्हि करे ॾियां કે ફૂલ પાણી વહે थो અને મડઈ જે તરા में ટીપો પણ પાણી નથો અચે, એના કરે હી જવાબદાર आहे.
કાલ જેકો વરસાદ થયો, મુલક ભર જો પાણી વિયો, એ પાણી હી મળે ટોપણસર में અચે આ કે વતાયો છે. પણ આજ વરસાદ કાલ ચોવીસ કલાકથી બંધ આય છતાં પણ એ પાણી વહેતો, એ પાણી મળે વેસ્ટેજ અને તરા में એને છેલ્લે में વઞે તો ટોપણસર में નતો અચે. હી પાંજી જેકો એન્જિનિયરિંગ જી કુશળતા આહે, જેકો પાંજે આગેવાને જી દીર્ઘ દૃષ્ટિ આહે કે મડઈ में પાણી ન અચણો ખપે, તે જો જબરદસ્ત નમૂનો આ કે નેરણો વે તે મહેનત કરે ને ઉતારે નેરી જા કે મડઈ કે જેકો હેરાન કરે તો ઇન પાણી કે પા કેન રીતે હેરાન કર્યું તા, એ સીધે ને સીધો દાખલો.